જેમ કે આપ બધા જાણો છો, દર વર્ષે સાતમી ડિસેમ્બરે આપણે સશસ્ત્ર સેના ધ્વજ દિવસ ઉજવીએ છીએ. આ દિવસથી જ આપણે સશસ્ત્ર સેના ધ્વજ દિવસનું ફંડ ભંડોળ એ માટે દાન એકત્રિત કરવાનું શરૂ કરીએ છીએ. આ દાનનો મુખ્ય ઉદ્દેશ્ય મહાન રાષ્ટ્રના રક્ષણ માટે યુદ્ધના સમયે અનેક આતંકવાદીઓ સામે લડતી વખતે પોતાના જીવનની આહુતિ આપનારા આપણા બહાદુર સૈનિકોના પરિવારો માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને નીતિઓ અમલમાં મૂકવાનો છે. આ દાનનો ઉપયોગ યુદ્ધ કે આક્રમણ દરમિયાન ગંભીર રીતે ઘાયલ થયેલા અને પોતાના અંગ ગુમાવનારા સૈનિકોના પુનર્વસન માટે પણ થાય છે. સમાજના એક જવાબદાર નાગરિક તરીકે આપણે સૌ આ ઉમદા રાષ્ટ્રીય હેતુ માટે દાન આપીને કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ છીએ અને બદલામાં આપણા બહાદુર સૈનિકો અને તેમના પરિવારોના વિશ્વાસ પણ જીતી શકીએ છીએ. આમ, આ સશસ્ત્ર ધ્વજ દિવસ ભંડોળના પ્રમુખ તરીકે હું વ્યક્તિગત રીતે જિલ્લાના તમામ નાગરિકોને આ ઉમદા કાર્ય માટે હૃદયપૂર્વક દાન આપવા અને આપણી રાષ્ટ્રીય ફરજ પૂર્ણ કરવા અપીલ કરું છું. હું ખાસ કરીને ઉદ્યોગો, નાના વ્યવસાયો, સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ, શાળાઓ, કોલેજો અને ખાનગી સંસ્થાઓને આ ભંડોળમાં હૃદયપૂર્વક દાન કરવા અનુરોધ કરું છું.